કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 9:30 થઈ ગયા છે અને બધું કામ કરીને તો ફ્રી થઈ ગઈ છું. અને અત્યારે જો મારે તુરિયાનું શાક બનાવવું છે, તો આજે જો ભરેલ તુરિયાનું શાક બનાવવું છે તો મેં 3 તુરિયા લઈ લીધા છે. અને જો કે બે તુરિયાનું શાક જોશે, આટલું શાક બે તુરિયાનું કરે ને તો અમારે થઈ જાય એમ. તો ભરેલ તુરિયાનું શાક કરવું છે ને તો પહેલાં તુરિયાને આપણે છાલ ઉતારીને પછી એને કટ કરી નાખીએ. અને મસાલો બનાવવા માટે જો મેં લસણ ફોલી લીધું છે, તો લસણવાળી ચટણી ને ધાણા ને એવું બધું નાખીને મસાલો બનાવવાનો છે. અને અહીંયા જો મેં ગાંઠિયા લીધા છે, તો ગાંઠિયાનો ભૂકો કરી અને આપણે ઉપરથી નાખશું, કેમ કે ગ્રેવીવાળું શાક કરવું હોય તો થોડોક રસાવાળું થાય ને એમનેમ જો આપણે આ બધો જ મસાલો નાખીએ તો કોરું મોરું શાક થાય એમ. તો પહેલાં હાલો બધાને આપણે છાલ ઉતારી નાખીએ અને કટ કરી નાખીએ, પછી મસાલો બનાવીએ અને તુરિયા ભરી લઈએ. જો ભરેલ કારેલા, રીંગણા એવું તો બધાય શાક કરતા જ હોઈએ. અને તુરિયાનું શાક અત્યારની સ્થિતિ ચોમાસામાં તુરિયા વધારે આવે એમ. તો તુરિયાનું શાક આપણે કરીએ ને એવડમ કરીએ ને રોજે રોજ તો કોઈને ન ભાવે, એટલે હું કાલ આજ ટ્રાય કરું કે આપણે ભરેલ તુરિયાનું શાક બનાવીએ. જો આપણે મસાલો બનાવવા માટે લસણવાળી ચટણી લઈ લીધી છે અને એમાં જો ચટણી, ધાણા, જીરું એ બધા મસાલા નાખ્યા છે. બીજો કંઈ, કેમ કે આ તુરિયા છે ને એમાં વધારે મસાલો તો આપણે ભરી ન શકીએ, રીંગણામાં એમાં ભરીએ ને એટલો, કેમ કે વધારે મસાલો ભરીએ ને તો એ વચ્ચેથી એના બે ફાડા થઈ જાય એમ. એટલે પછી એને ઉપરથી જો ધાણા નાખી દઈએ છીએ અને પછી આપણે મસાલો સરસ મજાનો મિક્સ કરી દઈએ. મિક્સ કરવા માટે જો થોડુંક તેલ લઈ લીધું છે, તેલ નાખી અને આપણે સરસ મિક્સ કરી દઈએ. અને પછી આપણે જો બધા જ તુરિયા છે એ ભરી દઈએ. તુરિયામાં જો આવી રીતે છાલ ઉતારીને હવે વચ્ચે કટ લગાવી દીધું છે અને હવે એમાં બધા મસાલા આપણે ભરી દઈએ. આમાં આપણે તેલ નાખીએ અને પછી જો સરસ મજાનો બધો મસાલો છે ને મિક્સ કરી દઈએ અને પછી આપણે આ છે ને તુરિયામાં ભરી દઈએ. મસાલો જો મેં આટલો જ બનાવ્યો છે, કેમ કે તુરિયામાં વધારે ભરીએ તો આના વચ્ચેથી બે ફાડા થઈ જાય એમ. એટલે આપણે થોડો થોડો જ મસાલો ભરવાનો છે. તો હાલો ફટાફટ બધા તુરિયા છે એને ભરી દઈએ અને પછી આપણે વઘારી નાખીએ. બધા જ તુરિયા છે ને સરસ મજાના ભરાઈ ગયા છે, બહુ મસ્ત જો આપણે ભરીને તૈયાર કરી દીધા છે. અને મસાલામાં જો થોડોક મસાલો વધ્યો હતો ને આપણે લસણવાળી ચટણીનો, એમાં આપણે છે ને ગાંઠિયાનો ભૂકો નાખી દીધો, એટલે એ આપણે છે ને શાક એકદમ ચડી જાય ને પછી આપણે એની ગ્રેવી બનાવીને એમાં નાખી દઈશું. એ ગ્રેવીવાળું ન કરવું હોય તો એમણે કોરું મોરું પણ મસ્ત થાય છે, પણ અમારે એવું કોરું મોરું તો કોઈને ન ભાવે, થોડોક રસો તો જોઈએ જ. એટલે મેં જો અહીંયા મસાલો એ ગ્રેવી માટેનો તૈયાર કરી લીધો છે. અને અંદર ભરવાના મસાલામાં તો બીજું કંઈ નથી, લસણવાળી ચટણી વધારે, લસણ વધારે લીધું છે, લસણવાળી ચટણીને એમાં ધાણા જીરું ને બસ ધાણા એટલી જ વસ્તુ નાખી છે અને થોડુંક ઉપરથી તેલ ઉમેરી દીધું, મસાલો બનાવી દીધો છે. અને હાલો હવે આપણે શાક છે ને ફટાફટ વઘારી નાખીએ. વઘારવા માટે જો અહીં આપણે કઢાઈમાં તેલ મૂકી દીધું છે અને એ વઘારવામાં પણ બે જ વસ્તુ નાખવાની છે કે થોડુંક જીરું નાખ્યું અને થોડીક આપણે હિંગ નાખી દઈએ અને પછી આપણે શાક વઘારી નાખીએ. કે આપણે ઘરમાં રહેલી જે વસ્તુ છે ને એનાથી જ આપણે આરામથી શાક વઘારી શકીએ છીએ. તો હવે ધીમે ધીમે છે ને આપણા તુરિયાના બધા ટુકડા છે ને એમાં આપણે નાખી દઈએ અને આને છે ને ગેસ એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા તાપે જ આપણે ચડવા દેવાના છે. અને પછી થોડીક વાર આપણે એને ઢાંકીને મૂકી દઈશું.
અને બહુ હલાવવાના નથી, સેજ સેજ આપણે એને હલાવતા રહેવાના છે, કેમ કે બહુ હલાવીએ ને તો એ ટુકડા છે એ તૂટી જાય ને અંદરથી મસાલો છે એ નીકળી જાય. તો જો ધીમો ગેસ કરી અને બધા ટુકડા છે આપણે એમાં રાખી દીધા અને થોડીક વાર એના ઉપર ઢાંકી દઈએ. અને થાળીમાં છે ને સેજ અમથું આપણે પાણી નાખશું, એટલે કેમ કે નીચે શાક છે એ બેસી ન જાય. એટલે આપણે થાળી જે મસાલાવાળી થાળી હતી ને ઢાંકી દઈએ અને એમાં થોડુંક છે ને પાણી ઉમેરી દઈએ, એટલે આપણું શાક છે ને નીચે બેસી ન જાય. થોડીક વાર 5એક મિનિટ ચડવા દઈએ અને પછી આપણે શાકને ખોલીને જોઈએ. તો જો આપણે 10 મિનિટ ચડવા દીધું ને તો આપણું શાક છે ને એ બહુ મસ્ત જો ચડી ગયું છે એકદમ. જો આપણા તુરિયા છે ને એ નરમ થઈ ગયા છે. હવે જે આપણે મસાલો તૈયાર કર્યો છે ને ઉપરથી આપણે મસાલો નાખી દઈએ અને હજી એને 2 મિનિટ ચડવા દઈએ. જો આ શાક ચડતા છે ને 10-12 મિનિટ તો લાગે જ છે, કેમ કે એને ધીમા તાપે ચડવવાનું છે. અને આ આપણે કડાઈમાં કર્યું છે, જો કુકરમાં કરીએ ને તો બે જ સીટી નકરા તેલમાં થવા દેવાની છે. જે આપણે જ્યાં મસાલો કર્યો હતો ને મસાલો આપણે ગ્રેવી માટે ઉપરથી નાખી દઈએ અને પછી હલાવી અને 2 મિનિટ ચડવા દઈએ અને શાક બની જાય પછી તમને બતાવું કે આપણું શાક છે કે એવું મસ્ત બન્યું છે. તો જો અમારા બપોર થઈ ગયા છે અને અમે બેસી ગયા છીએ જમવા. અને જો આપણું તુરિયાનું શાક છે ને એ બહુ મસ્ત જો બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ મસ્ત જો આપણું ભરેલ તુરિયાનું શાક બન્યું છે. અને જો અહીંયા જમવામાં લઈ લીધો છે આપણે ગરમા ગરમ બાજરાનો રોટલો માખણથી ચોપડી, પછી અહીં ચીભડા લઈ લીધા છે, ડુંગળી, કેરીનું અથાણું અને બિલાનું અથાણું અને લીંબુનું અથાણું, એટલે અથાણા લઈ લીધા છે. અને શાક એ જો આપણું બહુ મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે. એટલે બપોર થઈ ગયા છે એટલે આપણે બેસી જઈએ જમવાને. એકદમ મસ્ત જો શાક બન્યું છે આપણું ભરેલ તુરિયાનું. તમે કોઈ ભરેલ તુરિયાનું શાક ન બનાવતા હોય તો એક વખત જરૂર ટ્રાય કરજો. બહુ મસ્ત જો આપણું શાક બન્યું છે, દેખીતા જ એકદમ સરસ હોય ને કે હું જોતા જ મોઢામાં પાણી આવી જાય બન્યું છે. ચાલો ફટાફટ અમે જમી લઈએ. તો જો મીસુબેન સ્કૂલેથી આવી ગયા. સ્કૂલેથી તો 5 વાગે છે આવી ગઈ હતી કા? હા. અને અત્યારે જો ઘડિયાળમાં 7 થવા આવ્યા છે અને અમારે બનાવી છે આ સેવ. મીસુને તો બતાવી તો મીસુ કે મમ્મી મેગી છે એ કે જો આપણે મેગી જેવી જ લાગે છે એમ કે આ સેવ છે કે આપણે જે ઘરે બનાવીએ ને ઘઉંના લોટની સેવ, એ સેવ. તો આપણે અત્યારે સેવ બનાવી છે ને તેને પાણીમાં બાફી અને ઉપરથી પછી ઘી ને ખાંડ નાખી અને આ સેવ ખાવાની હોય ને આ ગરમા ગરમ જ બહુ ભાવે, એટલે હું થોડીક મોડી બનાવું. એટલે અત્યારે 7 તો થવા આવ્યા છે, તો હમણાં થોડીક વાર પછી તમે જમવા બેસી જાઓ. જમવાનું જો કે વહેલું જ હોય એટલે છે ને આ અત્યારે સેવ બનાવી નાખીએ. જો આટલી બનાવી છે, પછી મીસુબેનને ભાવશે ને તો બીજી વખત વધારે બનાવશું કા મીસુ? હે બસ હવે બસ લ્યો. તો મીસુ તો ચાખી કાચે કાચે ચાખી લીધી. મને કે મમ્મી કે આ તો મને તુરી તુરી લાગે છે એ કે હવે સરસ બની જાય ને પછી બહુ મસ્ત લાગે મીસુ. એટલે જો આટલી બનાવી છે તો સેવ લઈ લીધી. હાલો ફટાફટ એને બાફવા મૂકી દઈ, પછી એમાં ઘીને ખાંડ નાખી અને ગરમા ગરમ સેવ ખાઈ લઈ. હા, અને પાણી તો જો મેં પહેલેથી ઉકળવા મૂકી દીધું હતું અને હવે ઉકળતા પાણીમાં છે ને આપણે સેવ નાખી દઈએ.
એટલે બધી જ સેવ જે આપણી છે એમાં આપણે નાખી દઈએ અને થોડીક વાર બફાવા દઈએ 10ક મિનિટ, એટલે સરસ મજાની પાણીમાં બફાઈ જાય ને પછી આમાં ઉપરથી આપણે મેં કીધું એમ કે ઘી ને ખાંડ આપણે નાખી દઈશું એમ, એટલે સેવ છે ને મસ્ત બનીને તૈયાર થઈ જાય. અને સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. અને મેં કીધું છે એમ આપણે ઉપરથી છે ને એમાં ખાંડ નાખી દઈએ, કેમ કે આ મોરી હોય એટલે ચોટલી આપણે અંદાજે ખાંડ નાખી દઈએ કે કેટલીક જોહે એમ. અને ઉપરથી થોડું ઘી નાખી દઈએ, આપણું ઘરનું જ ઘી, એટલે મસ્ત મજા આવે ઘી ને ખાંડવાળી આ સેવ ખાવાની એમ. હવે આને આપણે 2 મિનિટ હજી ચડવા દઈએ એટલે મસ્ત ખાંડ પણ ગળી જાય અને આ સેવ છે ને એકદમ ગળી ગળી થઈ જાય અને આપણે ઘી નાખીને એટલે બહુ મસ્ત જ આ સેવ બનીને આપણી તૈયાર થઈ ગઈ છે. અને હમણાં થોડીક વાર થાય એટલે ઠરી જાય ને તો અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે જમવા બેસી જાય. જો કે મેં કીધું એમાં ગરમા ગરમ હોય ને તો જ ભાવે, નકર પછી ભાવે નહીં. તો જો અમારી સેવ છે ને સરસ મજાની બનીને તૈયાર થઈ ગઈ છે. કા મીસુબેન? અને મીસુને કહો હાલ આપણે ગરમા ગરમ ખાવા બેસી જઈએ. કાંઈ ને પેલા મીસુબેન ચાખી લે કેવી બની છે. દઉં કે? હા, મોઢું બરબરી જાય ને તો કે છે એટલે બધી નો થપકી લેવાનું ભાઈ. પેલા તો તુરી તુરી લાગતી હતી ને, જો પેલા તો એને તુરી તુરી લાગતી હતી, પણ હવે આમાં ખાંડ ને ઘી ને બધું એવું આવી ગયું ને એટલે બહુ મસ્ત જ સેવ બની ગઈ છે. હા હા, તો અમે ફટાફટ આ ગરમા ગરમ સેવ છે ને ખાઈ લઈએ અને આ સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.